મહારાષ્ટ્રના રાજ્યપાલ તરીકે સંસ્કૃત ભાષામાં શપથ ગ્રહણ કરતા ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ સોમવારના રોજ મહારાષ્ટ્રના રાજ્યપાલ તરીકે શપથ ગ્રહણ કર્યા છે. મુંબઈમાં રાજભવનના દરબાર હોલમાં આયોજિત શપથ ગ્રહણ સમારોહમાં મુંબઈ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ ચંદ્રશેખરે આચાર્ય દેવવ્રતને રાજ્યપાલ પદના શપથ લેવડાવ્યા હતા. ત્યારે રાજ્યપાલે સંસ્કૃત ભાષામાં શપથ ગ્રહણ કરતા ઉપસ્થિત સૌ કોઈમાં સુખદ આશ્ચર્ય ફેલાયું હતું. જોકે શપથ ગ્રહણ સમારોહ બાદ મુખ્ય ન્યાયાધીશ ચંદ્રશેખર, મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ અને ઉપમુખ્યમંત્રી એકનાથ શિંદેએ રાજ્યપાલને પુષ્પગુચ્છ આપીને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે રાજ્યપાલને ભારતીય નૌસેના તરફથી વિશેષ સન્માન આપવામાં આવ્યું હતું. શપથ ગ્રહણ સમારોહની શરૂઆતમાં રાષ્ટ્રગાન અને રાજ્યગાન સંપન્ન થયા બાદ મહારાષ્ટ્રના મુખ્ય સચિવ રાજેશ કુમાર દ્વારા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા આચાર્ય દેવવ્રતને રાજ્યપાલ તરીકે નિયુક્તિ અંગે બહાર પડેલી અધિસૂચનાનું પઠન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાજ્યપાલે સંસ્કૃત ભાષામાં શપથ ગ્રહણ કરી પદભાર સંભાળ્યો હતો. ત્યારબાદ ફરીથી રાષ્ટ્રગાન અને રાજ્યગાન સાથે શપથવિધિ પૂર્ણ થઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે મહારાષ્ટ્રના પૂર્વ રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણ ભારતના ઉપરાષ્ટ્રપતિ પદ પર ચૂંટાયા હોવાના કારણે પદ ખાલી પડ્યું હતું, જે અનુસંધાને રાષ્ટ્રપતિ દ્વારા ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને મહારાષ્ટ્રના રાજ્યપાલ પદનો વધારાનો કાર્યભાર સોંપવામાં આવ્યો છે. આ શપથ ગ્રહણ સમારોહમાં લેડી ગવર્નર દેશના દેવી સહિત દર્શના દેવી સહિત પરિવારના સભ્યો, મહારાષ્ટ્ર વિધાનસભાના અધ્યક્ષ રાહુલ નાર્વેકર, વિધાનસભા પરિષદના અધ્યક્ષ પ્રોફેસર રામ શિંદે, વિધાન પરિષદના ઉપાધ્યક્ષ ડોક્ટર નીલમ ગોરે, કૌશલ વિકાસ મંત્રી મંગલ પ્રભાત લોઢા, રમતગમત મંત્રી માણિક માણિકરાવ કોકાટે, મુખ્ય સચિવ રાજેશ કુમાર, પોલીસ મહાસંચાલક રશ્મિ શુક્લા, અધિક મુખ્ય સચિવ મનીષા મહેશકર, રાજ્યપાલના સચિવ ડોક્ટર પ્રશાંત નારનવરે, ઉપસચિવ એસ રામમૂર્તિ તથા અન્ય વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.